તો દોસ્તો, સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વિડીયો આવતા રહેશે. ને અમારી એસપી ગુજરાતી ચેનલને પણ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એમાં આપણે કોમેડી વિડીયો આપવાના છે. એટલે હમણાં કોમ છે, એટલે એક બે દિવસે આપણે વિડીયો બનાવવા છે, એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. જો અત્યારે પેથો, વેહો અને એ બધા આપણે બધા છીએ મગફળી, કેમ કે કાઢવાની હતી એટલે આપણે ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો. અને આજ સાંજે 7 વાગે આપણે વિડીયો આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. જુઓ, અને આ બાજુ હજી પાથરા પડ્યા છે, એ બધી અત્યારે કઢાવવાની છે. અને ઓલી બાજુ જુઓ, એ આ જુઓ, એ વેહો લઈને આવે છે આપણે ટ્રેક્ટરથી પાથરા.
એ બેઠો હતો.
દેખાય છે અમારે બોખો.
ચલો દોસ્તો, અત્યારે આપણે ઠેસર આવી ગયું છે અને જો અત્યારે મગફળી કાઢવામાં આપણે તો કઈ રીતની સુવિધા છે, સીપીએથી પાથરા લઈ જવાના, કારણ કે આપણે ભારા ઉપાડવાનું બધું નીકળી ગયું છે. અને વેહો બાજુ અત્યારે ટ્રેક્ટર હાકે છે. તો બસ ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, નવા નવા વિડીયો પણ આવતા રહેશે. રેહાબા, તમારે શું કેવું છે?
હાલો દોસ્ત, આજે અમે મગફળીનું કામ કરી રહ્યા, કાલે પણ મગફળીનું કામ કરી રહ્યા હતા, એટલે અમારો વિડીયો આવતો નતો, એટલે કોઈ પણ દુખી ન થતા. વિડીયો અમારું કામ પૂરું નતું એટલે વિડીયો અપલોડ થઈ જ જશે. આજે 7 વાગે વિડીયો આપવાનો.
તો દોસ્તો, આજે 7 વાગે વિડીયો અપલોડ થઈ જશે, કારણ કે 2 દિવસથી અત્યારે એક વિડીયો નાખો તો કેમ કે અત્યારે કોમ વધારે છે અને મગફળીની સિઝન છે, એના લીધે આપણે થોડુંક વિડીયો બનાવવાનો થોડી તકલીફ છે. પણ જુઓ, રેવો કાકો થઈ ગયા છે સીપીઓ લઈને. રેહા કાકાને કોમ કરાવી દે અને પેથો પાકો તો, અને પેથો તો અત્યારે ઠેસરમાં છે. આર્યા પેથો, પેથો કાળિયો.
તો હજી દોસ્તો પડ્યા છે ઘણા બધા પાથરા. અને આ બાજુ જુઓ પેથો. ખૂબ ખૂબ મજામાં છો હમણાં ધંધામાં. જો અત્યારે પેથો કાઢે છે મગફળી, ઓલી બાજુ મનુ, તેમનું જે આપણે યુટ્યુબમાં સાચું નામ નહીં આપ્યું. અને આ બાજુ જેહો, પેથો ને જેહો બે જ ભેગા થયા જુઓ. તો બસ આવા નવા વિડીયો આવતા રહેશે.